એ પણ અમે માહિતી મંગાવી છે કે Gujarat રાજ્ય બહાર આરોપી ભરત છાબડા વિરુદ્ધ કઈ કઈ જગ્યાએ ગુના નોંધાયેલા છે અને સામાન્ય રીતે અત્યાર સુધીમાં એવું જાણવા મળ્યું છે કે એના વિરુદ્ધ આ પ્રકારના ગુના અત્યારે પ્રથમ અહીંયા જ નોંધાયા છે.
એને આપણે હરિયાણા સુધી કઈ રીતે લોકેટ કર્યો, હરિયાણામાંથી કઈ રીતે પકડ્યો એને?
સાહેબ, 1.5 મહિનાથી નાસ્તો.
કારણ કે હરિયાણા સુધી એને લોકેટ કઈ રીતે કર્યો અને પકડ્યો કેવી રીતે? કારણ કે મુશ્કેલ હતો એને પકડવું.
આરોપી સામાન્ય રીતે આરોપીને શોધવા માટે એના મૂળ વતનમાં જવામાં આવે ત્યાંથી જ એની ઘણી બધી માહિતી મળતી હોય છે. પણ આરોપી જે પ્રકારે ચાલાક હતો અને જે પ્રકારે ઘણા બધા ત્યાં એના પ્રભાવમાં તમામ સરકારી વિભાગના અધિકારી અથવા કર્મચારી હોવાના કારણે એને પોલીસ તપાસ કાર્ય પદ્ધતિથી ખૂબ જ માહિતી હતી એની પાસે કે કેવી રીતે પોલીસથી બચવું, અને એના કારણે થોડી એને પકડવામાં થોડોક સમય લાગ્યો અને મુશ્કેલી સર્જાઈ, પણ અંતે એની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, 1.5 મહિનામાં, છેલ્લા 1.5 મહિનામાં ક્યાં ક્યાં ફર્યો, ક્યાં છુપાતો રહ્યો, એના વતને જતો કે બીજે ક્યાં રખડવા જતો રહ્યો, તેના ફોન નાખી દીધા પછી અથવા તો?
આ એને જે ગુનો નોંધાયા બાદ એ મોટા ભાગે એ ઉત્તર ભારતના અલગ અલગ વિસ્તારોમાં ફરેલો છે.
લાઈફમાં કોઈ નેતાઓને, અધિકારીઓને મળ્યો છે ખરા જીવનમાં?
સામાન્ય રીતે જે પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળેલી છે એ પ્રકારે જ્યાં જ્યાં રાજકીય સમારંભો થતા હોય અથવા તો ગવર્મેન્ટના જે પણ પ્રોગ્રામ્સ હોય ત્યાં જે પણ પદાધિકારીઓ અથવા અધિકારી આવતા હોય એવા સમયે જ્યારે કોઈ પણ વ્યક્તિ ફોટો પડાવવા માગે તો સ્વાભાવિક છે કે કોઈ ના નથી પાડતું હોતું અને સાથે રહીને ફોટો પડાવવા દે છે, સેલ્ફી લેવા દે છે. તો આ જ પ્રકારના ફોટાઓનો એણે ઉપયોગ કરેલાનું એ પોતે કહે છે કે મેં આ પ્રકારે ફોટા પાડેલા છે અને એ બતાવું છું કે હું આ મહત્ત્વના પદ ઉપર બેઠેલ વ્યક્તિ સાથે હું બહુ નજીકનો સંબંધ ધરાવું છું. તો સામાન્ય વ્યક્તિ આ પ્રકારના પ્રભાવમાં આવી જાય એ સ્વાભાવિક છે.
સાહેબ, કોના કોના ફોટા મળ્યા?
એ જે ફોટાઓ જે છે એ અત્યારે હાલ એના ફોનમાં નથી, કારણ કે એનો ફોન એણે ફોર્મેટ કરી નાખેલો છે અને એનો ઓરિજિનલ ફોન એણે ફેંકી દીધેલો છે.
હાલ કયા ગુનામાં ધરપકડ કરી છે?
હા,
હાલ પહેલો કયો ગુનો ધરપકડ કરી છે?
અત્યારે જે ગુનો દાખલ કર્યો છે એ અનિલસિંહ આપણે તંદુર પેલેસ હોટલના ગુનામાં દાખલ એને અરેસ્ટ કરેલો છે, જેમાં ફરિયાદી છે અનિલસિંહ વાઘેલા. હવે એના પછીના બંને ગુનામાં અનુક્રમે એમની ગુના અટકાયત કરવામાં આવનાર છે.
અડાલજની કઈ હોટલ હતી સર?
અડાલજ ગાંધીનગર પોલીસ સ્ટેશનના ગુનાનો આરોપી છે.
હોટલનું નામ શું?
ના, હોટલનું નામ આપણા દ્વારા બનાવટી દસ્તામાં મુખ્યત્વે આધાર કાર્ડ એણે બનાવેલા છે 2 કે 3, અને એ Gujarat આ પ્રકારે બસ એના જે આ જે પરિચય જે છે, આ બંને જે ફરિયાદી છે ભરત સંતાણી અને પ્રશાંત તમાંચે, આ બંને લોકોને વર્ષોથી ઓળખતો હોવાનું કહે છે અને એના કારણે જ્યારે Ahmedabad આવતો હતો ત્યારે પણ એ એવું ખોટું કહે કે હું આને ઓળખું છું, આ પ્રકારે હું બહુ મારા નજીકના સંબંધો છે, અને ફોન ઉપર પણ એ સામેની વ્યક્તિને પ્રભાવિત કરવા જે તે અગત્યની વ્યક્તિ સાથે વાત કરતો હોય તે પ્રકારે વાત કરી સામેની વ્યક્તિને પ્રભાવમાં લાવી દેતો હતો.
સર, રેન્ડમલી અહીંયા આવી જતો હતો કે કામથી આવતો?
આ જે છે એ પોતે એવો દાવો કરે છે કે પોતે ખૂબ જ સંપર્ક ધરાવે છે ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ સાથે, મહત્ત્વની સીબીઆઈ, રો એવી એજન્સીઓ સાથે પણ પોતાને સીધો સંબંધ છે. એટલે સામાન્ય વ્યક્તિ સ્વાભાવિક છે કે એના પ્રભાવમાં આવી જાય અને એણે પોતાના મતલબ જે સ્વાર્થ, એનો જે હેતુ છે આર્થિક ફાયદો લેવાનો, એ આ પ્રકારે લેતો રહેલો છે.
Gujarat માં સાહેબ, સચિવાલયમાં કોઈ અધિકારી મળવા આવ્યો હતો, કોઈ નેતાને મળવા આવ્યો હતો, શું કામ આવ્યો?
દેખાવ એવો કરે છે કે એ ગાંધીનગર જાય છે, ત્યાં કોઈ મહત્ત્વના કચેરીમાં જાય છે, પણ એવું વાસ્તવિકતા એટલે જમીની હકીકતમાં એવું કંઈ સામે નથી આવ્યું.
કેટલા સમયથી આ પ્રકારે?
વાસ્તવમાં એનું બેકગ્રાઉન્ડ શું છે?
છેલ્લા ચારેક વર્ષથી આ પ્રકારે Ahmedabad આવતો હોવાનું જાણવા મળેલું છે.
વાસ્તવમાં એનું શું બેકગ્રાઉન્ડ છે? એનો અભ્યાસ, કામ ધંધો?
અભ્યાસમાં માત્ર એ બીસીએ કરેલું છે એણે અને અભ્યાસમાં પણ એટલો બધો કંઈ બ્રાઇટ નથી.
કામ ધંધો.
પરિવારમાં?
એના પરિવારમાં એના માતા પિતા છે,
લગ્ન નથી થયું?
લગ્ન કરેલા છે એને.
હવે આગળની તપાસ સાહેબ શું કરીશું આપણે આમાં?
આગળમાં મુખ્યત્વે એક જ વધારે તો એક અપીલના ભાગરૂપે છે કે આ વ્યક્તિ દ્વારા જે પણ વ્યક્તિઓ છેતરાયા હોય એ સામે આવે, પોલીસ એમની ફરિયાદ લેશે અને આ વ્યક્તિ વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બીજું કે આ કક્ષા સુધી એને જે એક્સેસ મળ્યો અથવા તો એ લોકોમાં પ્રભાવ પાડી શક્યો, તો એ પ્રભાવ પાડવા પાછળ કોઈ વ્યક્તિ ખરેખર છે કે નહીં એની તપાસ આ ત્રણેય ગુનાની તપાસ દરમિયાન શોધવામાં આવનાર છે. બ્રાન્ચ ખાતે ત્રણ ગુનાઓ નોંધવામાં આવેલા છે. આ ગુનાઓ પૈકી એક ગુનો છે અનિલસિંહ રામસિંહભાઈ વાઘેલા, જેના ફરિયાદી છે, બીજા છે પ્રશાંત તામચે અને ત્રીજો જે ગુનો છે એ છે ભરતકુમાર સંગતણી. આ ત્રણ ફરિયાદીએ અલગ અલગ ત્રણ ફરિયાદ નોંધાવેલી છે. આ ફરિયાદમાં મુખ્યત્વે જે પ્રથમ ફરિયાદ નોંધાવી હતી, જે અનિલ કુમાર છે, એમને તરુણ તંદૂર પેલેસ હોટલ જે એરપોર્ટ રોડ પાસે છે ત્યાં એ મેનેજર તરીકે કામ કરે છે અને એમની ફરિયાદમાં જે પ્રકારે જે માહિતી છે એ પ્રકારે ભરત છાબડા નામના વ્યક્તિ એમની હોટલમાં રોકાયેલા હતા અલગ અલગ સમયે, અને જ્યારે આ વ્યક્તિ રોકાતો હતો એ વખતે એ પોતે કેન્દ્રીય ઉચ્ચ એજન્સીઓના અધિકારી છે, એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કેટલીક મહત્ત્વની કચેરીઓમાં ખૂબ જ સીધો ગરબો ધરાવે છે અને રાજકીય રીતે પણ ખૂબ જ સંપર્ક ધરાવતો હોય. એણે 2 કે 3થી વધુ વખત ત્યાં રોકાયા બાદ એણે હોટલના નાણાં અને જે પણ ત્યાં જમવાનો નાસ્તાનો જે ખર્ચો છે એ એણે એના નાણાંના જો પૈસા આપવાના હોય આપેલા નહોતા. બીજી જે એફઆઈઆર છે પ્રશાંત તામચેની, જે સરદારનગરમાં રહે છે અને આ ભરત છાબડા સાથે ઘણા લાંબા સમયથી સંપર્કમાં હતો અને ભરત છાબડાએ એના પિતા જે પાસામાં અટકાયત હેઠળ હતા એમને છોડાવી આપવા પેટે 1.5 લાખ રૂપિયા, ઉત્તરાયણ અને બીજા જે તહેવારો છે એ પ્રકારે ગિફ્ટ માટેના 22,000 રૂપિયા અને ભરત છાબડાની જે કાર રિપેર કરાવવાની હતી એને 50,000 એમ કરીને કુલ 2,22,000 રૂપિયા એની પાસેથી મેળવેલા હતા અને એને પણ એ જ પ્રકારે પ્રલોભન આપેલું અને પોતાના વિશે એવી ઓળખ આપેલી કે પોતે ખૂબ જ ઉચ્ચ સરકારી અધિકારી છે અને ઘણી બધી મહત્ત્વની એજન્સીઓમાં પોતે કામ કરે છે. રાજકીય રીતે પણ એ ખૂબ જ સંકળાયેલો છે અને આમ પ્રભાવ ઊભો કરી એની પાસેથી એણે પૈસા પડાવેલા. અને ભરત સંગતાણી જે છે એ એની સાથે પણ પરિચયમાં હોવાના કારણે એ અવારનવાર જ્યારે Ahmedabad આવતો ભરત છાબડા, એ વખતે સંગતાણી પાસેથી એણે એનું આધાર કાર્ડ મેળવેલું. એ આધાર કાર્ડ ઉપરથી એણે પોતાના નામે એ કાર્ડમાં, આધાર કાર્ડમાં છેડછાડ કરી એ જે વિગતો છે એ બધી જ વાંધાજનક વિગતો એણે બદલી અને એના આધારે એણે પોતાના સિમ કાર્ડ કરેલા અને આ સિમ કાર્ડનો ઉપયોગ એ તમામ લોકોના સાથે સંપર્ક કરવામાં કરતો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.